સુરત શહેરમાં ફરી આગની ઘટના બની હતી, જેમાં ઉધના મગદલા રોડ પર આવેલા લાકડા પર ડિઝાઇન બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. તો બનાવની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે આ ફાયર બ્રિગેડ દોડી ગયેલ. ફાયરની ટીમને આગ પર કાબુ મેળવવામાં કલાકો લાગી જવા પામ્યા હતા. જોકે કોઈ જાનહાની ન થતાં તંત્રે રાહતનો દમ લીધો છે. ઉધના મગદલા રોડ નવજીવન સર્કલ નજીકની અંબિકા ઇન્ડસ્ટ્રીના એક પ્લાય અને લાકડાના ડિઝાઇન બનાવતી ફેક્ટરીમાં અચાનક આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી જવા પામી હતી. શુક્રવારની વહેલી સવારે લાગેલી આગને કોલ મળતા જ 10થી 12 જેટલી ફાયરની ગાડીઓ બે માઉઝર સાથે ઘટના સ્થળે દોડી આવી સતત દોઢ કલાક સુધી પાણીનો મારો કરી ભીષણ આગને કાબૂમાં લેવામાં સફળ થયા છે. ફાયર ઓફિસર કૃષ્ણા મોઢે જણાવ્યું હતું કે લાકડાની વસ્તુને લઈને આગ ઉગ્ર બની રહી હતી. જોકે સમયસર પાણીનો સતત મારો ચલાવતા કાબૂમાં આવી જવા પામી હતી. કોઈ જાનહાની નોંધાઈ નથી. ફાયર ઓફિસર કૃષ્ણા મોઢે જણાવ્યું હતું કે આગ ઉગ્ર સ્વરૂપ લઈ રહી હતી. લાકડા અને પ્લાયવુડને લઈને આગ બેકાબૂ બની હતી. જોકે મહામુસીબતે સતત પાણીનો મારો ચલાવતા આગ કાબૂમાં આવી જવા પામી હતી. આખી ફેક્ટરી બળીને ખાખ થઈ જવા પામી છે. ગ્રાઉન્ડ પ્લસ 2 માળને લઈને આગની જ્વાળાઓ બહાર નીકળતી જોઈ લોકોમાં અને આજુબાજુના વેપારીમાં પણ આગને કારણે ભયનો માહોલ દેખાઈ રહ્યો હતો. સતત દોઢ કલાકની માથાકૂટ બાદ આગ કાબૂમાં આવી જતા લોકોએ રાહત શ્વાસ લીધો છે. લાકડા પર ડિઝાઇન બનાવતી ફેક્ટરીમાં લાગેલી આગને લઈને સ્થાનિક વિસ્તારમાં ભાગદોડી મચી જવા પામી છે. તો આગમાં લાખોની મત્તા બળીને ખાખ થયું પણ કહેવાઈ રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.